જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણી ઉમાને જો નવ મહિના પૂરા થઈ અને દસમો મહિનો બેસી ગયો છે. અને બસ હવે આ છેલ્લામાં છેલ્લા આઠ દસ દિવસમાં વિયાઈ જશે અથવા તો બે ત્રણ દિવસમાં વિયાઈ જાય, કારણ કે ઉમાનું કંઈ નક્કી નથી હોતું. અને બધાય માલ માટે જો કાલે શેરડી લેવા હતા બધી ગાયો માટે, તો શેરડીનું કટિંગ અત્યારમાં શરૂ કરી દીધું છે, કારણ કે ગાયું મગફળીનો પાલો ઓછો ખાય છે ને શેરડી આખી નાખી હોય તો ખાઈ ન હોય કે, એટલા માટે. બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણી ગાયો આજે હજી પણ બેઠી નથી, કારણ કે બધું આજ ધોયું છે એટલે ટાઢું વાતાવરણ થઈ ગયું, એના કારણે બેઠી નથી. બધી ઊભી ઊભી ઓગાળે છે મસ્ત ખાઈને. નકર બપોરે બારથી એક વાગ્યા સુધી ગાયોને પવાઈ જાય, નિરાઈ જાય. અને ગાયું છે એ બે વાગે એટલે બેસી જાય કે ચાર વાગ્યા સુધી, પણ આજે એકેય બેઠી નથી. એનું કારણ કે નીચે જે ભીનું છે ને એ સૂર્યપ્રકાશ અહીંથી જે સામેથી અહીંયા ઢાળિયામાં આવ્યો છે આ તડકો, તો તડકાના કારણે પૂરેપૂરું ઢાળિયું સુકાઈ જાય અને પછી તે સાંજે ટાઢા પવનની અથવા તો ટાઢા પોર થઈ જાય, સાંજનો સમય થાય એટલે ટાઢ હોવા મળે એટલે શાંતિથી બેસીએ કે, એટલા માટે નથી બેઠી. કારણ કે આપણી કરતાં એનું મગજ વધારે તેજ હોય છે અને વધારે એને સમજણની શક્તિ હોય છે, કારણ કે એ કોઈ ક્લાસ કરવા નથી ગઈ, ભણી નથી, એને કોઈ શિખામણ નથી આપી, છતાં એનામાં એટલી મનોબળ શક્તિ હોય છે. નહીં તો ઘણી વાર આપણને એક એવું થાય કે ભાઈ એકાધી ગાય ન બેહે, પણ બીજી તો બધી બેહી જ આવી જોઈએ કે નહીં, પણ બધી એટલે બધી ઊભી છે. એટલે ગાયોની એક સમજણ શક્તિ એક અલગ છે, એના થકી એની સમજણ શક્તિ અને એની જે રહેવાની રીત છે, ખાવા પીવાની પ્રક્રિયા છે, એ પ્રક્રિયા જોઈને જ આપણને એને માં કહેવાનું મન થાય. આ ગાયો આમ તો બપોર દિવસની ઊભી છે, પણ મેં ઊભી ત્યારની વિચાર કરતી હતી કે આજે કેમ ઊભી છે. કોબું ધોયું એટલે ટાઢું તો થઈ ગયું, પણ ઘણીવાર કોબું ધોઉં છું તો બધી બેસી જાય છે. એનું મેઇન કારણ એ હોય કે ગરમી ઉકળાટ હોય એટલે હેઠે એને ટાઢું લાગે એટલે બધી બેસી જાય. પૂર્વા આખી રે વાગશે.
આ બધાને શેરડી ખાવી છે અને હાથે ધારિયું લીધું છે એટલે વગાડી દે નહીં એટલા માટે બધાને બટકા કરી દઉં. તો શુભમ, જેની, બધા એના ભાઈબંધ, શેરી વાળા, આડોશી પાડોશી બધા ખાય જ છે. હાલો, બધાને થઈ રહે. હવે કોઈ બચ્ચા પાર્ટી જો શેવડી ખાવા બેહી ગઈ. અમારે એ પૂર્વા તો શેવડી એથી ધરાતી જ ને હવાર દીની ખાય કા? આ બાવને તો દે શેવડી.
હવાડીની નહીં. હવાડીની નહીં. લેવાની તેદુની ખાઈ.
લેવા દે તો નહીં ખાય.
હા.
ઠીક, તમારે તો હવે શનિ રવિની મજા.
શનિ રવિની નહીં, સોમવારની જ મજા.
તો શેવડી ખાવાની. વાગી ગયા છે પાંચ અને માલનો ટાઈમ થઈ ગયો છે. મિલ્કિંગ કામ શરૂ છે અને મારે જવાનું છે ગંગાનું મિલ્કિંગ કરવા અને પૂર્વાએ જવું રહોડામાં હું કર્યું ઈ. તો હેઠે બધા ઠામડા વીખી નાખ્યા છે પૂર્વાએ અને મેં શાકની ટ્રોલી છે હેઠે રાખતી હતી પથ્થરની, એ ઉપર લઈ લીધી છે, કારણ કે પૂર્વા અમારી કોઈ વસ્તુ ન રહેવા દે. જે ગોઠવું છે ને એક વસ્તુ અંદર ન રહે. અને આ કંઈક ફ્રૂટ લેવા છે, મને નામ નથી આવડતું કંઈ, ખાલી ફ્રેશ ફ્રૂટ લખેલું છે. આમ મેં તો જોયું ત્યારે તો એવું લાગ્યું કે ટમેટા છે, પણ ટમેટા નથી, ફ્રૂટ જ છે કંઈ. આ જો આપણે ગંગાને મિલ્કિંગ કરવા બેસી ગયા છીએ અને વાછરી તો દોઢ આસળ પી લીધો છે, પણ ત્યાં દેખાતું નથી. જેમ મોટી થાય એમ વધારે વધારે દૂધ જોઈએ એને. ને ગંગાને પાછ હળવું થઈ ગયું એવું લાગે, કારણ કે આખી તો નથી નવડાવી, પણ પગ ને એવું એને ધોઈ દીધું હતું, આવ ને બધું. આજ ગાયું બેઠી નથી હો બપોર પછી.
કેમ?
આ બધું ધોયું હોય એટલે ભીનું ભીનું ટાઢું ટાઢું થઈ ગયું હોય કે નહીં. હું તો ઘડીક વિચારવા પડી કે આજ કેમ બધી બેઠી નહીં એમ.
હમ.
તમે વિચાર કરો, આજ બપોરની ઊભી બધી. હવે તમે આપણે દોઈને સીધા ખાવા પીવાનું આપી દો એટલે સીધી બેસી જાય, કારણ કે હું જમીન તડકો આવે કે નહીં ચાર પર એટલે તપી જાય. તો બધી હવે શાંતિથી બેસશે પછી. વાસરુને ભૂખ આમ ગમે એટલું દૂધ પીવડાય ને તો જોવાય નહીં મા પાસે, એને એમ લાગે કે હું દૂધ પીવું છું.
હમ.